અમેરિકામાં વસતા ભારતીયો માટે અત્યારે સ્થિતિ વધુ નાજુક બની રહી છે, કારણ કે ત્યાં ઇમિગ્રેશન હવે માત્ર કાગળની કાર્યવાહી નથી રહી, પરંતુ એક ડરનો મોટો માહોલ બની ગયો છે. ICE એટલે કે ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ એન્ફોર્સમેન્ટના દરોડા ખૂબ જ વધી રહ્યા છે અને જે રીતે અટકાયતના આંકડાઓ રેકોર્ડ તોડી રહ્યા છે તે જોતા દરેક ગુજરાતી અને ભારતીયો માટે પોતાના હક જાણવા તેમને ખૂબ જરૂરી છે. જો અચાનક તમારી સામે આઈસના અધિકારી આવી જાય તો તમારે શું કરવું જોઈએ અને કઈ બાબતો તમને જેલ કે ડિપોર્ટેશનથી બચાવી શકે? અત્યારે સ્થિતિ એવી છે કે તમે ગેરકાયદેસર નથી તો પણ તમને જેલ થઈ છે. તેની એક એક વિગતો આજે હું તમને આ વિડીયોમાં જણાવીશ, માટે અંત સુધી જોડાયેલા રહેજો UJJAS TV સાથે મિત્રો, કારણ કે તમારી એક ભૂલ તમને ભારી પડી શકે છે. અમેરિકામાં અત્યારે જે સ્થિતિ બદલાઈ રહી છે તેમાં ગ્રાઉન્ડ રિયાલિટી ખૂબ જ ગંભીર છે અને એન્ફોર્સમેન્ટ પહેલાં કરતાં ક્યાંક વધારે આક્રમક દેખાઈ રહ્યું છે. જો આપણે આંકડાની વાત કરીએ ને, તો ડિસેમ્બર 2025 સુધીમાં ICE દ્વારા અટકાયત કરવામાં આવેલા લોકોની સંખ્યા જોઈએ તો આપણે 68,400ને પાર કરી ગઈ છે, જે અત્યાર સુધીનો સૌથી મોટો આંકડો છે. આ કાર્યવાહી માત્ર એવા લોકો સુધી સીમિત નથી જેમના દસ્તાવેજો અધૂરા છે, પણ મિનિયાપોલિસ જેવા શહેરોમાં જે રીતે દરોડા પાડવામાં આવ્યા તેમાં તો એક અમેરિકન નાગરિક મહિલાનું મોત પણ થયું. આ ઘટના બતાવે છે કે અત્યારે માત્ર ઇમિગ્રન્ટ્સ જ નહીં પણ ત્યાંના કાયમી રહેવાસીઓ અને નાગરિકોમાં પણ ભારે મૂંઝવણ અને ડરનો માહોલ છે. આવી પરિસ્થિતિમાં જ્યારે આઈસના અધિકારીઓ તમારી પાસે આવે ત્યારે સૌથી મહત્વની સલાહ ઇમિગ્રેશન એટર્ની અભિષાની પરીખ દ્વારા આપવામાં આવે છે કે ગભરાહટ એ તમારો સૌથી મોટો દુશ્મન છે. તમારે સૌથી પહેલા એકદમ શાંત રહેવાનું છે અને ક્યારેય પણ ભાગવાની કોશિશ ન કરવી અને કોઈ પણ એવી ઉતાવળ કે હિલચાલ ન કરવી જેનાથી અધિકારીઓને શંકા જાય. જો તમને ICE અટકાવે તો તમે એકદમ શાંતિથી પૂછી શકો છો કે શું હું જવા માટે મુક્ત છું? જો અધિકારી હા પાડે તો ત્યાંથી કોઈ પણ દલીલ કર્યા વગર નીકળી જવું જોઈએ, પણ જો તે ના પાડે તો ડરવાની જરૂર નથી. ઘણીવાર આઈસના અધિકારીઓ એવા યુનિફોર્મ પહેરે છે જેના પર પોલીસ લખેલું હોય છે, પણ તે સ્થાનિક પોલીસ નથી હોતા, એટલે તેમને પૂરો હક છે કે તમે તેમની એજન્સીનું નામ અને તેમનો બેઝ નંબર પૂછી શકો. ભારતીયો માટે સૌથી મોટી વાત એ છે કે તેમને ચૂપ રહેવાનો પૂરો અધિકાર છે.
તમારી પાસે વોરંટ હોય કે ના હોય, તમે તમારી ઇમિગ્રેશન સ્થિતિ, જન્મ સ્થળ કે ગુનાહિત ઇતિહાસ વિશે કંઈ પણ કહેવા માટે મજબૂર નથી. યાદ રાખજો કે તમે જે પણ બોલશો તેનો ઉપયોગ પાછળથી તમારી વિરુદ્ધ થઈ શકે છે. ક્યારેય પણ શારીરિક પ્રતિકાર ન કરો, અધિકારીઓને ધક્કો ન મારો કે તેમની પરવાનગી વગર તમારા ખિસ્સા કે બેગ તરફ હાથ ન વધારો, કારણ કે આવી હિલચાલ મામલાને વધુ ગંભીર બનાવી શકે છે. તમારી પાસે સર્ચના મામલે પણ અધિકારો છે. તમે તમારા ઘર, કાર કે ફોનની તપાસ માટે મનાઈ કરી શકો છો અને માત્ર ના પાડવા બદલ તમારી ધરપકડ થઈ શકતી નથી. જો કે જો તેમની પાસે જજ દ્વારા સહી કરેલું વોરંટ હોય તો તેઓ સર્ચ કરી શકે છે. દસ્તાવેજોની વાત કરીએ તો અમેરિકન નાગરિકો માટે નાગરિકતાનો પુરાવો સાથે રાખવો જરૂરી નથી, પણ 18 વર્ષથી ઉપરના ઇમિગ્રન્ટ્સ પાસે જો માન્ય દસ્તાવેજો હોય તો તેમણે તે સાથે રાખવા કાયદેસર રીતે જરૂરી છે. પણ જો તમારી પાસે દસ્તાવેજ ન હોય તો ખોટો કે નકલી ડોક્યુમેન્ટ્સ બતાવવાની ભૂલ ક્યારેય ન કરતા, કારણ કે ચૂપ રહીને વકીલોની માંગણી કરવી એ વધુ સુરક્ષિત વિકલ્પ આપણી માટે છે. આઈસ તમને માત્ર તમારા રંગ, રૂપ, ભાષા કે નામ પરથી પકડી શકતી નથી. તેમની પાસે ધરપકડ માટે કોઈ ચોક્કસ કારણ હોવું જોઈએ કે તમે કાયદાનું ઉલ્લંઘન કર્યું છે. આ રીતે જો તમારી ધરપકડ થાય તો તમારી વ્યૂહરચના સાવ સીધી હોવી જોઈએ. તમે સ્પષ્ટ કહો કે મારે વકીલ સાથે વાત કરવી છે અને ત્યાં સુધી હું ચૂપ રહીશ. વકીલની સલાહ વગર કોઈ પણ કાગળ ઉપર હું કોઈ પણ જાતની સહી નહીં કરું. એ ખૂબ જરૂરી છે, ખાસ કરીને જે ભારતીયો ત્યાં ગેરકાયદેસર રીતે રહે છે, હજુ ઘણા બધા છે, અથવા જેમનો વિઝા પૂરો થઈ ગયો છે, તેમના માટે પરિણામો લાંબા ગાળાના હોઈ શકે. મિત્રો, અજય શર્માના જણાવ્યા મુજબ જો એકવાર ડિપોર્ટ થવું પડે તો ભવિષ્યમાં કાયદેસર એન્ટ્રી લેવી અશક્ય બની જાય છે અને તેની અસર માત્ર અમેરિકા પૂરતી સીમિત નથી રહેતી, પણ અન્ય દેશોના વિઝા મેળવવામાં પણ મુશ્કેલીઓ પડી શકે છે. જો તમે અમેરિકન નાગરિક છો અને તમારી સામે કોઈ બીજાની અટકાયત થઈ રહી હોય તો તમે શું કરી શકો તે પણ જાણવું ખૂબ જરૂરી છે. મિત્રો, એટર્ની મરિયન મસુબી દાઉદના મતે તમે જાહેર સ્થળ પર આખી ઘટનાનું રેકોર્ડિંગ કરી શકો છો, અધિકારીના બેઝ નંબર નોંધી શકો છો અને મોટેથી પૂછી શકો છો કે ધરપકડનું કારણ શું છે. જે વ્યક્તિની અટકાયત થઈ રહી છે તેને તમે મોટેથી કહી શકો છો કે તમારી પાસે ચૂપ રહેવાનો અને વકીલ માંગવાનો હક છે. આનાથી અધિકારીઓ પર દબાણ વધે છે અને પારદર્શિતા જળવાઈ રહે છે. પણ યાદ રાખજો કે તમારે તેમની કામગીરીમાં રૂકાવટ નથી નાખવાની. માત્ર રેકોર્ડિંગ કરવું એ કાયદેસર છે. જો આઈસ તમારા ઘરે આવે, દસ્તાવેજો બંધ જ રાખો, થોડા દરવાજા ખોલો અને એ પણ તમારી સંપત્તિ ગણાય જ છે, એટલે બંધ દરવાજેથી જ તમે વોરંટની માંગણી તેમની કરી શકો છો અને તે જજ દ્વારા સહી કરેલું છે કે નહીં તેની તમારે પહેલાં ખાતરી કરી લેવી જોઈએ.
કોઈની અટકાયત થઈ જાય તો આઈસ લોકેટર દ્વારા તે વ્યક્તિને શોધી શકે છે અને ત્યારબાદ ઇમિગ્રેશન રેકોર્ડ, ટેક્સ પેપર અને ફેમિલી પ્રૂફ એકઠા કરીને બોન્ડની પ્રક્રિયા શરૂ કરી શકાય છે. ગાર્ડિયનના રિપોર્ટ મુજબ જોઈએ તો અત્યારે જે લોકો પકડાઈ રહ્યા છે તેમાં મોટા હિસ્સા એવા લોકોના છે જેમનો કોઈ ગુનાહિત ઇતિહાસ રહ્યો જ નથી, છતાં પણ કાયદાકીય કડક કાર્યવાહી થઈ રહી છે. મિત્રો, આજના વિડીયોમાં મેં તમને આઈસના રેડ અને તમારા કાયદેસરના હકો વિશે વિગતવાર માહિતી આપી. આશા રાખું છું કે આ માહિતી તમને સુરક્ષિત રાખવામાં મદદ કરશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ આપણા બીજા ગુજરાતી ભાઈઓ, ભારતીય ભાઈઓને વિડીયો પહોંચે તે માટે શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે આ ચેનલ ઉજાસ ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.